હરિઓમ અલબેલો કી.
ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના તડપે સેન્ટર ખાતે યોજાયેલા સીઆરસી કક્ષાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન તથા કલા મહોત્સવમાં સીઆરસી તડમાં સમાવિષ્ટ ધોરણ છ થી આઠની કુલ આઠ શાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અઢાર જેટલી કૃતિઓ તથા આઠ માર્ગદર્શક શિક્ષક અને છત્રીસ બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરેલી કૃતિઓ પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં નિર્ણાયક તરીકે કોબ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ગણિત વિજ્ઞાનના શિક્ષિકા મનીષા રાઠોડ તથા ઓલવાણ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા સુરેશ સોલંકીએ સેવા આપી હતી. આ સાથે જ દરેક વિભાગની શ્રેષ્ઠ કૃતિ તાલુકા કક્ષાએ સીઆરસી તડનું પ્રતિનિધિત્વ કરશે તેવું સીઆરસી કોઓર્ડિનેટર રોહિત ડોડિયાએ જણાવ્યું હતું. આ સાથે સાથે યોજાયેલા કલા મહોત્સવની ચાર સ્પર્ધા ગાયન, વાદન, બાળકવિ અને ચિત્રમાં કુલ બત્રીસ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં નિર્ણાયક તરીકે કાંતિ ગોહિલ, નવીન સોલંકી, કેતન વાજા, વૈશાલીબેન, રિંકલબેન, ધીરુભાઈએ પોતાનું મહત્વનું યોગદાન આપ્યું હતું. આ ચારેય સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર સ્પર્ધક તાલુકા કક્ષાએ સીઆરસી તડનું પ્રતિનિધિત્વ કરશે. કાર્યક્રમના અંતે તમામ બાળ વૈજ્ઞાનિકો સ્પર્ધકોને પ્રમાણપત્ર, સ્ટેશનરી કીટ તથા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતે દિલીપ લાખણોત્રાએ આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કર્યું હતું. આ બંને સ્પર્ધામાં તળ ગામના સરપંચ, એસએમસી સભ્ય સહિત ગ્રામજનોએ પ્રદર્શન નિહાળ્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સીઆરસી રોહિત ડોડિયા, તડપે સેન્ટર શાળાના આચાર્ય ભરત ચારણિયા, તળ પ્રાથમિક શાળા તથા પેટા શાળાના તમામ શિક્ષક ભાઈ બહેનોએ પોતાનું યોગદાન આપ્યું હતું.
મેં આજે આ કૃતિમાં કૃતિનું નામ છે સીએનજી અને એલપીજીથી ચાલતી ગાડી લીકેજથી બચાવો. આ પ્રોજેક્ટમાં પાછળ કારની ડેકીમાં રાખેલા એલપીજી અથવા સીએનજીના બાટલાની બાજુમાં એ ગેસને ઓળખી શકે તેવું એક સેન્સર લગાવેલું છે. આ સેન્સરનું જોડાણ એક સર્કિટ સાથે કરેલું છે. આ સર્કિટને આ સર્કિટમાંથી એક હોર્ન અને લાઇટ સાથે જોડાણ કરે કરેલું છે.
જ્યારે આ સેન્સરને કોઈ ગેસની ગંધ આવશે કે તે તરત જ આ સર્કિટને ચાલુ કરી દેશે અને હોર્ન અને લાઇટ થશે, જેથી આપણને જાણ થશે કે આ ગાડીમાં સીએનજી કે એલપીજી ગેસ લીકેજ થયો છે.
ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે કલા મહોત્સવનું પણ આયોજન કરવામાં આવેલું છે. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ અમે પ્રાર્થનાથી અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલી હતી, જેમાં તળ ક્લસ્ટરના સીઆરસી સાહેબ, પેટા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ તથા વાલીઓશ્રીઓનો સાથ અને સહકારથી દીપ પ્રાગટ્યનું કાર્ય પૂર્ણ કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો છે. આ વિજ્ઞાન મેળામાં કુલ આઠ શાળાઓએ ભાગ લીધેલો છે, જેમાં કુલ અઢાર કૃતિઓ જોડાયેલી છે. આમાં જે જોડાયેલા બાળકો છે તેમને પ્રોત્સાહન ઇનામ તરીકે પ્રમાણપત્ર અને કીટ આપવામાં નક્કી કરેલું છે. સાથે સાથે જે કલા મહોત્સવનો કાર્યક્રમ છે તેમાં ગાયન, બાળકવિ, ચિત્ર અને વાદન આ ચારેય કલા ઉત્સવનો સમાવેશ કરવામાં આવેલો છે. સાથે સાથે આમાં આઠ શાળાઓ અને બત્રીસ સ્પર્ધકો જોડાયેલા છે. આમાં જે બાળકો જોડાયેલા છે તેમને પ્રોત્સાહન માટે ઇનામ તરીકે પ્રથમ નંબર જે મેળવે છે તેમને ત્રણસો રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવશે. દ્વિતીય નંબર જેને પ્રાપ્ત કરશે તેમને બસો રૂપિયા પુરસ્કાર આપવામાં આવશે અને તૃતીય નંબર પ્રાપ્ત કરનારને સો રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવશે. સાથે સાથે તમામ સ્પર્ધકો જેને ભાગ લીધેલો છે તેમને પ્રમાણપત્ર આપી ને તેમને પ્રોત્સાહિત કરવામાં આવશે. કાર્યક્રમનો પૂર્ણ થયા પછી બાળકોને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલી છે.